કાકા,
બોલવા રહ્યા.
શું કરો?
હે, આવું દેખાય તો પછી
શું કરો? દાતન કરો. એટલે દસ વાગે યાર, હજુ કરો?
અલે આ કઈ નહીં કરું તું પણ ને ઉઠવાનું જ નહીં વહેલા.
હા, હમ ચમ?
આ તે કાલ પેલો વીડિયો બનાવ નતું કીધું ને, તે હું કાલ વીડિયો બનાવજો ને તો પેલું કરીએ અપડેટ શું કે,
ઓહો ઓહો ઓહો, યુટ્યુબ નું અપડેટ આવી હતી, એ કરી આલ્યું કાલ.
હા હા એ કરી આલે ને, એ પછી હું વીડિયો બનાવજો.
હા હા, બોલો.
તે મારું બેટું સમજણ નહીં આવ્યું કે કાલ તો દાડો છે મકાવી ગયો.
હમ તેમ દાડો તો જોઈ ઉગઈ થી જ ઉગ.
એટલે મને લાગે મોડો ઊંઘ્યો તો.
હમ ચમ?
એટલે કાલ હું વીડિયો બનાવજો ને તે પહેલા જાણ્યા ગયા ગયો, જાણ્યો ને લગભગ હા કચરો જ વાગતો હતો કચરો હતો.
ઓહો, હા હા, હમ હમ
અને હું બોલતો બોલતો ગયો ને તે મેં એને કીધું મુકા આ આવો છે, આ ભાઈ આવો છે, અરે આવું કરો.
હમ
તેમાં ને એને મને તો મારે બરાબરનું ત્રણ.
હમ મારે તા તે તમારે મરાય નહીં યાર.
અલે એ હું મારો આમ તો એનો ને જોનથી મહિના નાખું, તને ખબર તો મારી આપણા ગામમાં હાચી આપણી આમ તો મારા તો કહીને મારા પણ મને આ એક બીક લાગતી હતી
હમ ઓહો, હમ શીની?
વધારે કાવે થાય ને અને અરે મને ટોકો બોકમ દે અને મારા ટોકો ભાઈ જ હું કરું લે.
હમ ઓહો યાર, લુલા થઈ જત પછી શું કરવાનું મારે?
એમાં વિડીયો બનાવ નહીં તારું જે થયું હતા પણ મારા વિડીયો નહીં બનાવ.
ઓહો, મારી ચિંતા જ નહીં યાર.
ના યાર એવું નહીં, તાર ચિંતા ના તો હું વિડીયોનું વિચારી હેડું હું એમને થોડું આપણે કામ કહી દે કે ભાઈ એને બનાવીને એને ડિલેટમાં દીધો, એને મા ભાઈને ફોન લઈ ડિલેટમાં દીધો.
તાન. હા, બરાબર બરાબર. ઓહો, હમ
અને પછી ને હું તો નાહી ગયો, ઊભું રહેવાય કઈ આ તો વધારે કાળો થાય.
હમ ના ના, ઉભું રહો.
તો બા હું જ્યો ગમમાં મૂકો ને ગમમાં પહોંચ્યો આપણા શેભો જાટાનો ગલ્લો નહીં એ તો મૂકો બીડી પીવું, કેમ કે દારૂ પીવાનું બંધ કર્યો ને એટલે દારૂ વગર આમ તો ચાલતું નહીં, હવે બીડી વગર નહીં ચાલતું.
ઓહો ઓહો, હમ બીડી એ ના પીવાય.
એ વાંકા ના પીવાતી પણ તું બનતા ને તે કન જેવું બીડી પીવા તો આપણે કોઈ ચંદુ લાડી નહીં.
હમ ઓહો ઓહો,
હા એ પેપર વાંચતું હતું.
એટલે ઈવન તો પેપર હતા આવડે.
હા એ આમ ફોટા જોતું તું એ રહ્યું.
હમ ફોટા. ઓહો, હમ
હો તે હું જ્યો એ મૂકો કે હોય હું વિડીયો ચાલુ કર્યો લાગ આપણો અને કીધું હું કહું આને તો આટલું હોય ને કે ભણતા હતા ત્યાં ચોપડીઓ વાંચી હોત ને તો એને કલેક્ટર બની બેહ્યો સાહેબ.
હમ હમ સાચી વાત, સાચી વાત.
તે એવું કીધું ને તે આ તો કહ્યો થયો.
હમ
તે ભાઈ મેં સમજાયો આવું આવું તો પાછો ગઈ ગયો પાછો એથી શંભુ લેટરના ગલ્લે જાય એ કેમ જાય બીડીઓ માં જીવી કે એક આવી હતી એનો વિડીયો બનાવી હતી.
હમ હમ
તે બે જણા મને તો હા પડ્યા તા લઈને તા તે ભાઈ હું તો લઈને આવી ગયો દોડવા તો હું પપ્પા દે ને તો હું તો એક્સપ્રેસ જેવું દોડું ખબર.
ઓહો, હમ ના પકવા દે.
તે પછી એથી નીકળે ને એટલે ગયો ઘટિયા ઘેર એને જ મને નતો માર્યો ચંદુ એને શંભુએ તો એથી ઘટિયા ઘેર છે ને તે ઘટિયા ઘેર ગયો એટલે લાકડો ફાડતો હતો તે એને મેં બનાવી નાખ્યો તે એને મન માર્યો તા
હમ હા, હમ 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 તમને મારે? એટલે માર ના ખવાય યાર બધવાની તો.
એવું કર્યું યાર આપણા ઘરે જ હતી તો એવું કરું
હમ તો તમે કેવું કરો ખબર?
હા હમ
ના તો આપણે જેણો ભાઈ નહીં, યુવાન અંગાત લઈ લો. અને તમે તો પહેલાથી ભાઈબંધ નહીં,
હા ભાઈ બંધ ખરા
એટલે બે જણા અંગાત વિડીયો બનાવવાની. યુવાન કહેવાય કે આવી રીતે પૈસા આવું ને એવી રીતે આપણે બે ભાગમાં વિડીયો બનાવીએ ને એ ફોન રાખી અને તમારે વિડીયો બનાવવાના બોલવાનું.
એવું.
હ
અરે ભત્રીજા, તું આમ તો વાતાચી કરી, તને કે હું આમ કરું ને તો મારા હાથો દુખે અને હું આવી જાઉં.
હમ હમ હમ
તને કે બોલવાનું, મારે ફોન પકડી રાખવાનું, વિડીયો ચાલુ કરવાનું, મારે આમ તો સાથીદાર તો મજા આવી જાય.
તો ના તો તમે યુવાન અંગાત લઈ જાઓ. શું કેવું?
ના અવાજ લઈ જઈ જે કીધું ને હવે જે જવું છે ને એ થઈ જાય.
હા હા હમ
એને એ બેઠી પોલીસ મારો ને તો ભડાક ને લપસણમાં ભેગવા હતો.
હમ હમ તમે કે વિડીયો બનાવવાનું બંધ ના કરાઈ યાર.
વીડિયો હું થોડા બંધ કરું તો હવે તો હું પેલા માર્યા નતા, તમ કે હું વારું ને તો હાર ના લાગે યાર.
હા હમ હા, એટલે વિડીયો બનાવવાનું તમારે ચાલુ ચાલુ રાખવાનું, બંધ નહીં કરવાનું.
મારે તો લાયકામાં બંધ થઈ જાય પછી હું કરું તાણિયા.
હમ
ના હવે તાર કેવો હતા મને
અને પછી ઈવન ચલાવવાનું કહેવાનું, આપણે સ્ટેજ ઉપર ચલાવશી ને આવા વિડીયો બનાવશી ને આપણા જેવી પબ્લિક ફોટા પાડશે ને એવું બધું કહેવાનું.
એવું આવું હોય બહુ તો તે તો મને કીધું જ નહીં યાર.
હોવ તાણ એટલે તમારી યાર શું ખબર હતા?
ના હવે હું કહ્યું હવે જણ્યા તો એવી બેઠી પોલીસ મારો ને તો ભડાક જઈને લપસણ ગોળમ પેલા ગબ્બર ઉપર જ ઉભો પડ્યો એવી પોલીસ મારું.
હા, તમે હવે જલ્દી દાતણ કરીને જો, મારે મારા જવું હોય તો અમુક બૂટ નવા લાવે.
હા ન લાવીએ દીધા મને ખૂબ પેલા ભાઈ
તાણ નહીં, મેં હજી પૈસા નહીં આવ્યા યાર.
તો
આ તો હપ્તા લાવે.
હપ્તા હું હપ્તા લા હું વાત કરી
ઓહો ઓહો, નવ્વાણું રૂપિયાની સ્કીમ હતી, એક રૂપિયો ભરવાનો ને અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું દાડામાં રૂપિયો રૂપિયો ભરવાનો.
હું વાત કરી મને લઈ આલજે તું.
તાણ હા, તમારે લાવી પેલા તમે આ વિડીયો બનાવી આવો પેલા.
હા વિડીયો ના હું વિડીયો બનાવ.
હા, હું જઉં તાન.
હા તું જા, હું હવે ને દાટા બાટા કરી જાઉં ત્યાં જણ્યા ગયા આજ નહીં જવું.
હા.
આ ભત્રીજા કીધું ને હવે તો ગમે તે થઈ જાય. ભત્રીજા કીધું એ તો કરું જ છે. હવે જાઉં જણિયા ઘેર અને જણિયાને એવી પોલીસ મારું ને કે સીધો મારે ભેગું લક્ષણ આવતો રે અને એને એવી પોલીસ મારું કે વિડીયો મારો ભેગું બનાવવા આવતો રે અને ગમે તે કઈ મને દાતન કરી જવા દે. હા હા કેવા પડ્યા હા પાડા જેવી રીતના દે જણિયા. હાય આ તો જાપટ મેલા બે એકલા કુ લે હાર્યું. આ જણિયા જણિયા હાય લે આને શી ખબર હું હડકવા ઉપડા કુ. એ
લિયા ઓ
ઊભો થા, કામ ઊભો થા.
ઓ
ચો પડે પાડા જો.
તું ઓય હું લેવા આવ્યો તારે?
હા થોડું ગમત આવે.
હા, વિડીયો વિડીયો બનાવતો ને ફોટામાં કરતો મને પટાઈ દે.
એ અરે એમ તો ના પટી જાય એથી ગરજો તો એવું.
હા, પટાઈ દે કે કર દે. ઓ
હા નહીં પટાવો તું બે તો ખરા. હું કહું, હા હું થોડા કોમથી આવ્યો તું.
હું હતું તે હું કોમ થી આવ્યો
હા પણ કરે નહીં યાર,
કે તો ખરા પેલા યાર.
કરે
ના પેલા કે યાર, એમને ના કહું યાર.
એવું.
ઓ હા,
હા કહું ખરા, પણ તાર કઈ સપોર્ટ જોવો તારો.
કેવો
આજે હું વીડિયો બનાવું નહીં, તને ખબર હું કઈનો બનાવું?
ઓવા કઈ નહીં. ઓવા ઓવા
ખાસા દાડાથી નહીં બનાવતો. એટલે આ વીડિયો ને હું યુટ્યુબમાં મેલું, બરાબર? યુટ્યુબમાં જાય, લાઈક આવે, એના ઉપરથી પૈસા મળે,
હો એ તો એ તો વાપર્યું મેં.
બરાબર ને? તને કીધું તું નહીં? એટલે ને મારે થોડો સપોર્ટની જરૂર હોય, તું મને થોડો સપોર્ટ કર ને યાર, હું એકલો પડું.
સમજે ના યાર, એવા ખરાબ વીડિયો હું સપોર્ટ ના કરું યાર.
અલે એ ખરાબ નહીં, બાબત જો આપણે ઉપડી ગયા ને, લાયકો આવી જાય ને આપણને, તો આપણને ચોરકન લઈ જાય ખબર, સ્ટેજ ઉપર લઈ જાય, આપણા પહાડ બધી બોડીગાર્ડ મેલ, આપણા પહાડ ઓવર બોડીગાર્ડ મેલ, અમને ગાડીમાં બીજા બીજા ચોય ચોય જવાના આવે ફરવા, તો પછી
હા હા એવું હોય એવું. પણ યાર તું તો કાલ મારો વીડિયો બનાવે તો કોઈક બીજાને બનાવે તો મારી મારી તોડી નાખે યાર.
ના તોડે લે.
હું ના તોડા બૈડા બૈડા જુદા કરી નાખે યાર.
એટલે એમને કશી ના મારે, એ તો આપણે ઉપડી ગયા હોય ને તેના તો આપણને કોઈ ના અડે.
હા
આપણા પાસે બોડીગાર્ડ કેટલા હોય ખૂટવા જ ના દે.
એ તો ઉપર તાણા હોય કે બોડી કર, હાલ તો કોણ આપણા જોડી દેખાડા તાણ.
હા, એટલે આપણે બે બોડીગાર્ડ જેવા છીએ કે આપણા, તો પછી આપણને કોઈ અડી જાય લે.
હા એ વાત સાચી. હા તેમાં મારે શું કરવાનું?
હા, કશું નહીં કરવાનું, હું કને એવું જ કરવાનું.
હા શું કરવાનું?
આ ફોન રહ્યો નહીં આજના હું કહું ને કે ચાલુ, એટલે તાર વીડિયો ચાલુ કરી દેવાનો, એ તો હું બધું બોલે દઈએ.
હા હા એવું.
હા, હું હું વધારે ફેરાઈ જાઉં ને તો તારો તું તું તારે હું તો શીખવાડે એવું તાર કરવાનું, બરાબર?
હા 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 હા
હું કહું હવે ને આપણે જઈએ ગમમાં કા, બરાબર? અને આજના વીડિયો બનાવવાનું ચાલુ કરીએ.
હેરતા
હું કીધું?
આ હું કહું થોડા હું થોડો પાવડર લઈ લો, ધોળો થવું.
હા,
હા
અરે પાવડરની જરૂર જ નહીં, મેં તને બતાવ્યા તો અહીંયા કાલ
કેમ યાર? એટલે હવે કાલ તો કાશો ધોળો આવ્યો તો હું પણ લઈ લીધો, એનાથી થોડો વધારે ધોળો ના આવે યાર.
ના એમાં ફોનમાં એટલું બધું રિઝલ્ટ આવે. અરે પાઈ તો આવો થઈ ગઈ તાર જબ્બા જેવો લે.
એવું
હા હા, એ જણ્યા હવે ના તું મને ટેકો કર, ટેકો.
હા હા તો હું ટેકા લેતા આવું શેન્ડિંગના ઘેરથી.
અરે અરે હવે ટેકો નહીં, તું ને મને વીડિયો બનાવ મદદ કર.
હા તાણ યાર. આજે એમ ક્યાં કઈ યાર તાન એ ટેકો ફેંકો જોઈ લાવો તમે.
હાલ હાલ લે, આ રોળો રે જ નહીં, એનો વીડિયો બનાવી ચાલુ કર દે.
ચાલુ.
તો મિત્રો સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો તમે જોઈ રહ્યા છો આ રોડો ને બધો આપણો આમ બતાય, બરાબર?
હાલો.
હા, આ રોડો ને બધો આપણો. અને તો
એ આ રોડો તો તમારો યાર, આ રોડો તો પેલા શંકર નહીં
એટલે આખા વિડીયોની પથારી ફેવરી આવું ઈવન તો ખબર આ રોડો મારા કીવાનો, તો પહેલે ચાલુ કરજે.
સમ યાર. એવું હે એવું લ્યો તાન ચાલુ.
તો મિત્રો સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો તમે જોઈ રહ્યા છો આ રોડો ને બધો મારો, આ બધો હું એકલો ઉપાડીનો લાવ્યો હતો અને હવે ને ઓયથી ઉપાડીને હું ઘેર જઈ જોઈ લો. હા લેડો,
પંખા દઉં
હા ભાઈ, હા બરાબર બની ગયો.
પછી એક જ વીડિયો બનાવવાનો હતો.
એટલે એક નહીં બનાવ્યો ને, આ તો ને ખાલી શોર્ટ વીડિયો બનાવ્યો જાણો, બરાબર?
હા એવું
હવે ને ગામમાં જઈએ અને બનાવીએ, તું જો ખાલી.
હા
લે જણબા, હા હા, આ ટાયર પડી ગયો, બરાબર?
હા હા તે હા કેવો?
હવે ને આપણે આનો બનાવીએ વીડિયો જો, એ તો હું બનાવું ખાલી દેખો ને ખાલી, એટલે તમે ચાલુ કરો. હા.
ચાલો.
તો મિત્રો, આજે મથુરબા ખાઈને આવ્યા છે બધા મને દૂધ. તો તમને બતાવું મથુરભાનો પાવર કેટલો. પહેલાનું જી તમને બતાવું તો આ ટાયર ને ઉપાડું. હાલ તો એક જ ટાયર ના કામ તો આ દસ ટાયર આલા ને તો હું હું ઉપાડી લઉં, પણ હાલ તો એક જ ટાયર, એક તો ઉપાડું.
અરે આ લે વાગશે યાર જો.
હા, એ જણિયા, બંધ કર, બંધ કર, આ તો આબરૂ છે, બંધ કર.
હા કેમ યાર?
એ જણિયા, આ તો આપણે ઉપડતું જ નહીં લે.
તન
હા ને, એવા તો તું ઉપાડ કર.
હું પણ
તો આ તો મારે તો આબરૂ જઈએ, હું તો ઉપાડ શકતો જ નહીં.
તા વિડિયો કોણ બનાવશે યાર?
એટલે હું બનાવું, હું બોલું ખાઈ છે ને તમારે કઈ ઉપાડવાનું એવું હું કહું ચાલો ઉપાડવાનું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો તો મૂળ જાણો બે બે આવી ગયા આ ટાયર ઉપાડવા માટે. આ તો એક જ ટાયર પડ્યું ને કે આવા દસ ટાયર હોય તો મારે જણબા બોડી કરે ને ઉપાડી લે. દેખો ખાઈ પાવ દેખજો. ઓને ને પેલા જીમ ના બીમ બધું કરેલું. આ પેલા તો જીત તો તમે દેખ્યું જ નહીં, બરાબર? તો તમે અત્યારે દેખો એના ટાયર ઉપાડી કેવું નાખી દે. આ તો ટાયર ને કે હાથ બે માણસો હોય ને તો બાથમાં ગાલે ને તો ના નીકળે. તો ચલો આપણે ઉપાડો ટાયર. જો જો જણબાની કોશિશ જો તમે.
અરે હું કોશિશ જોવા યાર, કેટલું વજન વાળું હોય યાર.
એટલે એટલે તું તો આબરૂ કાઢી એવું કરી.
હા ચમ યાર
ઉપર ઉપર તાકાત કર ઉપર છે.
એવું
ઓ જો જો મિત્રો, તમે જોઈ રહ્યા છો. આ પસાર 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 ઉપર ઉપર.
પારું.
હા, દેખો, પસાર પસાર. તો મિત્રો, તમે જોઈ રહ્યા હતા આ જણાબાએ મારું ટાયર ઉપાડીને ફેંચી માર્યું, બરાબર? દેખો એનો પાવર દેખો, જણાબા પાવર બતાવો. હા દેખો ખાલી આ કાળિયાની બોડી દેખો ખાલી.
અરે હું કાર્યો કહેવાય યાર,
એ તો ખાલી કહેવાય. ચાલો લેડો, બંધ કર દઉં.
આ ટાયર નહીં લેવાનું?
અલે એ નહીં કોઈ તારા બાપનું હેડ હેડ. જો કે મસ્ત વિડીયો આવ્યો, એ મજા આવે.
અરે વિડીયો બની જાય
અલે હજુ બે જ બને, હજુ હજુ બનાવી.
તાન
હા કા તું દેખ, તું ખાલી દેખ.
તો હું ખાઈને આવું યાર.
અલે આય આવ ના કરાય યાર.
હા અરે ભૂખ લાગી યાર જબરજસ્ત યાર.
ભૂખ તો મને લાગી, એટલા વચ્ચે મિલીને જતી રહે, પછી પૈસા છે હું એકલો લઈ લઈએ.
ના ના યાર, હું એકલા લઈ લે, પણ હું નહીં કામ કરાતો યાર.
અરે પછી આપણે બે જઈએ ખાવા. ઓ હજુ એટલે નહીં ખાવું હોય તો રોધીને ખાઈએ.
એવું પણ હું નહીં ખવડાવો યાર. ચલો
દેખ એ પેલું બાઈક પડ્યું શંભુ લેટારનું, શંભુ લેટારનું બાઈકનું બનાવીએ.
હા હા હેડો તે.
તમે આટલા ઉભા રહો, એનો ગલ્લામાં છે ને એ ખબર નહીં પડે, હું એકલો લઈને આવતો રહીએ.
હા જો જો જો.
હાલ આહા આહા, એટલે આ શંભુ લેટાર તો હોય જ ને ગલ્લામાં. ધીમા આ બાઈક લઈ લેવા દે ફટાફટ. આવો નહીં એટલે આમ તો હું બોલે. ચાલો. અલ્યા તારી, અલ્યા જણિયા આટલા ઉપર હશે તો અરે ભૂખ લાગી હતી, ખાવા નતો જતો ને લે ના જ્યો. લે જણિયા, અલ્યા
અલે અરે લે ઓય હું લે ઓય બેઠો તો યાર, થાક લાગ્યો મને તો જબરજસ્ત ઉભો ઉભો યાર.
હું એવું તો હું કહું, હું વીડિયો બનાવવા માટે બાઇક લઈને આવી યાર.
તાણ યાર તો હસી તમ યાર લઈને આવ્યો.
ઓ હું કહું હવે ને દેખ્યું, હું તને એવું કહું હવે ને ત્યાં આટલે પહાડો ને બેસી જવાનું અને બાઇક ને ધક્કો મારવાનો.
હા ભાઈ કેમ ધક્કો માર?
હા હા, હું વીડિયો બનાવું છું ખાલી.
એટલે ઓય બે હું તો ધક્કો દે તમારું યાર.
અલે ઓય લઈ લે બાઇક ઉપર નહીં ને આ છે.
તાણ ઓય કણ અરે ઓય બે હું ધક્કો હું આમ આમ બેઠા બેઠા મારતા આમ મારતા મારતા આવું એવું.
ઓહો હા ઈ બાઇક નંબર એવું રાખજે.
હાલે
હું હું વીડિયો ચાલુ કરી દઉં. લે તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ બાઇક હાથે હાથે અડી રહ્યું દેખો, કોઈ ધક્કો મારતો ને આ બાઇક લાય તો જાદુ નીકળ્યું દેખો. આ છૂટક મુટક મેલે ને તો હેડી જો દેખો. હા, આ કઈ ગવર્નર પકડવું પડે.
એ હું છૂટા મોટા ફેડી જાય પણ પાછળ હું ધક્કો નહીં મારતો.
અલે કારિયા, આખા વિડીયો ની પથારી ફેવરી તાર અયો તો દેખાતો તો તું પાડ ધક્કો મારી તાર.
હા કેમ યાર ના તો દેખાડો એ મારા મને કે હું દેખાવ એટલે હેડ ધન.
આ પાઉલ પાઉલે પાઉલે આટલા ઢાળા આવે તમે નહીં ચડે. પાઉલે પાઉલે લે તું બરાબર ભાઈ, લે પાવ ચાલુ કરવું.
હાલે હા ચાલ કર.
હા ચાલ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ હું નવું બાઇક લાવ્યો ત્યાં હાથે હાથે હેડો તો જાદુ નીકળ્યો હતો. હા દેખો છૂટક મુટક મેલો ને તો હેડી જો દેખો. હા હા દેખો કેવું હેડો. હા થોડી તાકાત ઓછી પડે બાઇક ને. હા હા જો ખાલી જો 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 ના પૈસા ને ખાલી જો ખાલી. હા એ જણિયા, હા બની ગયો બની ગયો દેખ ખાલી.
બની ગયું.
હા તાન જબ્બર બધું
શું વાત કરો યાર?
હું મથુરભાઈ વિડીયો નહીં બનાવતા, વિડીયો નહીં બનાવતા,
હું તો આ તને લેડી દેખાય તાવું દેખાય તમારે શું લેવા લેવા પડે?
વિડીયો બનાવવા તો અમને ચમ ના લીધા તા? તમ
તમને હવે અમે લેવાનું બંધ કરી નાખ્યું,
કાલ તો લીધા તા, એ વિડીયો બતાવજો જી.
એનો ડિલેટ થઈ ગયો,
કર્યો કે નહીં કર્યો?
કરી નાખ્યું ડિલેટ.
એ કાઢ દીધો છે યાર, જા નહીં યાર, જે જોકર જતું હોય કરી દેખા દે તે કીધું તો ખરા, ડિલીટ મારી દીધો, પટી ગઈ વાત યાર.
ના દેખવા દે મને વિડીયો નહીં માર્યો હોય તો
તો પછી બધું તો યુટ્યુબમાં જોઈ લેવાનું, આવક નહીં આવતો જોઈ લેવાનું ભાઈ, બીજું કશું નહીં કહેવાનું.
નહીં મારે હોય તો તાન તાન
ના. આ બાઈક તો પેલા શંભુરા લેટર નું હોય આ બાઈક
હું તો અમને ખબર બાઈક નું તારા લેવા પર લેવા દે, તું જો જતો એ જવારી કરજે યાર.
તો ભાઈ એનું બાઈક પૂછ્યા કાકા લઈને આવતા રહ્યા તમે.
એટલે તમે લઈ જોજો
હું કાલે જો તમે લાયા હો ને,
તો પંચાયત કર્યા વગર જા કવાયથી
તાન
ચોરીને તો નહીં લાયા.
ચોપલે કરવા આવી ગયું હેડો જીવ આમ ઉપર.
ઉપર હેડ. આઈ ગયો એક તો વોટ જેવું ખબર જ નહીં પડતી. એ જણિયા હા હું કહું એ તો જીવ વિડીયો તો આપણે બની ગયો.
હા
બાઇક હું લાવવાનું લાવ્યો હતો બરાબર.
હા મેં લેવા કિયા તમે તો આવો
હા તું મિલ લે. એટલે ચોય આગું નહીં પણ હું લાબામ ના લાવ્યો, તું મિલ લે કીએ. હા જા હું આટલો ઊભો થા.
એમ
હો ઓહો આપણે ભાડા નહીં રાખજે. હા
કઈ યાર ભાઈ આડું નાડું આવી વચ્ચે.
જો તો ખરા. હા જા હેડ. ઓ જતું મેલવા. એટલે આ જેન્યો કેટલા રે શીખો મેલવા જે શું કરવા ગયો?
એટલે આવે લે.
આવ્યો મેલી ના બારી જ નતો ગયો તો હે તાર આવા જઈએ બનાવા.
હો હો. ના યાર, તો કાન ઘેર યાદ નહીં જવું યાર, ભૂખ લાગી યાર જબરજસ્ત મને તો.
એ ભૂખ તો મને લાગી હે, પછી એક બે બનાવીએ.
એક બે બનાવવાના એટલે આમ જવાનું નતું.
ઓહો ચાલો. હા તો હા એમ ઘેર લે. આ જન્યા લે ગામમાં મજા આવશે.
ચાલે
તો ઘટી ઊંઘ્યો તો.
એટલે હોલે તે શું કરવાનું?
હા હા એ હું કહું એવું કરવાનું, આપણે વીડિયો બનાવવાનો.
વિડીયો બનાવવાનો પછી અત્યારે ઘેર ભૂખ લાગી યાર જબરજસ્ત.
ઓહો ભૂખ તો મને લાગી હે, પણ આ છેલ્લો વીડિયો એનો બનાવીએ. લે હું કહું તાર એવું કરવાનું, એ ઊંઘ્યો ને આપણે ચેક કરીએ પેલા કેવો ઊંઘ્યો.
શું કરવાનું?
ભલે મરી ગયો ને એવો જ ઊંઘ્યો.
પતી ગયેલો લાગે તો ભંડારી આમ નામ જઈ પાર આવો
એટલે એ આવું નહીં કાંઈ, આપણે વીડિયો બનાવવાનો યાર.
એવું શું કરવાનું?
હું કહું એવું કરવાનો, હું વીડિયો ચાલુ કરું.
કરવાનું હોય યાર એ તો કે
હા હા કહી દઉં યાર. હા હું વીડિયો ચાલુ કરું ને એટલે પેલું બોલી ના દઉં, એટલે હું કહું ને એટલે તારો ત્યાં ઊંચો કરવાનો.
ઓહ તોથી એટલે ઓયથી આમ કરવાનું.
આપણે પેલો બોડીગાર્ડ વાળો, આપણે પેલો બોડીગાર્ડ વાળો નતો બનાવ્યો એવો જ.
ઓહ એવો હા
હો હું બધું બોલી દઉં એટલે તારો પાલ બતાવવાનો મોસમ તો નહીં, આ રગડી પડશે.
હા ભે એટલે આનો વાળો પૈસા ફોટું ફોટું ફૂટી જાય તો
એ આપણો વીડિયો પૂરો. આપણે આપણે નાહી જવું કે.
એવું નહીં જવાનું.
હા હા તો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો આપણા ગટુભા હુઈ રહ્યા ત્યાં લલ્લાટી ઊંઘ્યા, બરાબર.
ચાલુ કર તને
હવે યુવાન આપણે પેલા જેનો પણ પાવર બતાવું, જેનો પાવર બતાવો.
મારું
હા
ઓય ખરા બફોડે ઊંઘ ગાડી.
દેખો દેખો મિત્રો.
જોઈ લે, જોઈ લે મિત્રો, જોઈ લે મિત્રો, દારા ઉગન તું આઈ જા. ખરા બફોડે ઊંઘ તો કરી દે.
હા એટલે મેં નતો કર્યો, આ બે જણ્યા નાખી.
શું કરી? આ ભોય નાખ્યો તને કોણે કરી દો? તને
એ હું નહીં લે, વાને કીધું તું મને, વાને કીધું તું નાખવાની યાર.
ખબર નહીં પડી. એ કીધું તું લે, એ
તાર
તો મેં નતું કીધું.
કીધું તું.
ઈ નહીં નહીં નહીં.
આ તો વિડીયો કેમ બનાવો આવે પાવ તો ના નથી પડી કાલ.
હા એ વિડીયો આ તો કઈ સાદો બનાવ્યો.
એટલે મેં વિડીયો બનાવ, તમારે બે ના બનાવના, આજના ભોય નાખી વિડીયો બનાવના.
હમ તો તાર ના બનાવે તો આટલો ભાઈ તો ઈ લે તો ભાઈને ભાઈ ના નાખે ના, વિડીયો ડિલીટ નહીં થાય વારે.
હા, હું તો કોઈ તમારે હગો થઉં એટલે ભાઈ, એટલે ભોય નાખવાનો. આ વિડીયો વિડીયો તું ડિલીટ માર દે. એમને વિડીયો કોક તો હારા બનાવે. આ તો તમારે બે આજના ભોય નાખી વિડીયો બનાવના.
અલ્યા તમારો નતો બનાવવા તો રસ્તામાં નડતું તું એટલે ઉલાડી મેલ્યો.
કોણ આ ઘરનું વાગનું મારું તારું? હા,
આ રસ્તા મૂંઘાય
તાર તે ટેકરા પર ચડાઈને ઊંઘ
કોણ હતા રસ્તો? અરે હવે મારી ઈચ્છા, મારી ઈચ્છા, હું તો ગમે ત્યાં મૂંગો.
તો પછી
તે સાધન વાળો પટાઈ દે. માર જેવો હશે તો માર જેવો હશે બોલા કે પાહુ.
તાકાત કોઈ નહીં. એમને વિડીયો તમારે ફેમસ થાવ તો હારા વિડીયો બનાવવા પડે.
તો આ તને તો ખોટા.
આ ખોટા છે જેન તેના મોચા ઉલાળા એટલે
એટલે આ અમર કોમેડી છે થઈ તે તો જોઈ નહીં.
એમ નહીં. જેનો ભાઈ વભળો, આ તો જેનો પીધે બધું ગાડે, પણ તમારે બુદ્ધો નહીં પોકતો.
અલ્યા પૈસા કમાવાના, નોટ બનાવવાની બે જણ.
એટલે બે જણ નોટ બનાવતો, તમે બે જણા ના બનાવો.
આ બોલે બોલે હવે ના બોલતો ને પૈસા તો વેચી મારો બાર બાર.
હા
ના ના
તને ગોમ બહાર કાઢી દે હું. મારા બનાવ્યા વગર ગોમના બનાવો, આ ડોહાનો બનાવ્યા વગર.
એટલે અમારી મરજી, અમે ગમે તે બનાવીએ.
એટલે હજી તો મરજી મરજી કરે, મરજી મરજી કરે.
તારા અમારી જ જીવન તાર
તાર
એટલે તારી મરજી હોય એટલે દર્જી દર્જી મરજી મરજી બધું કરી ખબર નહીં પડતી.
તો પછી
આ પાઘડીઓ રહેતી નહીં જોજે મારે તો
તારે નવી લાય, હવે જૂની થઈ જાય.
જૂની છે લ્યા.
હોય હોય જિંદગી કોક તો નવું હોય.
અરે હું કહું ફેર હું કે બનાવ દે મસ્ત.
હા, એટલે આ તો તારા બાપાનો બગીચો છે. ફેર ફેર હું જા, ફેર હું જા.
આપણે આવી જાય ના થાય.
મેં કહ્યું વિડીયો ડિલીટ માં દે જો જો યુટ્યુબ માં મેં જોયો તો તમારે બેન જોનથી પટાઈ દે. ઊંઘ જ દેતા નહીં ખરા બપોરે. ગમની બે બે ઉભેટો નોટ્યો.
તો જય માતાજી મિત્રો, તમે મારા વીડિયો દેખ્યું છે કે હું જેણોબા બે આખા ગામમાં બધા ડોહાના જઈને વીડિયો ઉતારતા હતા. પહેલા તો અમે એકલા ના બનાવ્યા, પણ બે ગટિયું રસ્તામાં નડ્યું તે એનો વીડિયો બનાવ્યો અને એના પહેલાની સ્ટોરી અમે બધાના બનાવ્યા હતા. મેં એકલા જેણોબાનો બનાવ્યો હતો અને બધાનો બનાવ્યો હતો. જેણોબા જબર આલી હતી અને પેલા ઘટિયા એક તો મને તો જબર આલી હતી. તે આ તો તો તમે પણ આજના જો કોઈના ખોટા વીડિયો બનાવતા નહીં, ખરા વીડિયો બનાવે અને કોઈની પરમિશન વિના કોઈનો વીડિયો બનાવતા નહીં. આપણે આપણે જે કોમેડી થતી આપણે કરી લેવાની હોય, બીજા ઉપર શું લેવા આપણે આશા રાખવી પડે. તો તમે આજના વીડિયો બનાવતા હોય તો આજના કોઈનો ખરાબ વીડિયો બનાવતા નહીં. અમે તો ઘણા બનાવતા પેલાના ઊંઘા ઊંઘે ગટિયા તો ખાટલામાં ઊંચો કઈ પસાડ્યો આ બોડી ગાડી મારા. કે તમે પણ આવું કરતા નહીં, એને નુકસાન પહોંચે એવું કોઈને કરવાનું જ નહીં. અને આ મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને શક્કરપારા કહી આવજો અને સપ્લાય સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં. આવું ના સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે ટુ હા ટુ હા.